હાલો તો લેખીમાં પાસે આવી ગયો. આ લેખીમાં પાસે હું નહોતો તો લેખીમાં હાવ મજા આવી ગઈ છે. કામ મમ્મી?
મજા જ નથી આવતી.
<laughs> કઈ ક્યાં ગયો ટાણું નીકળી એ?
હું આજે વિડીયોમાં હું નહીં આવું.
આ જોઈએ વ્લોગમાં તું મારી હાલત કેવી હતી, આ બધી પગુમાં લોહી નીકળતા હતા. તારે અહીં કેવું હમું છે જોજે, માથે પતરા ને આ લેપ નહીં, કાંઈ ઘટે જ નહીં. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 7:45 જેવો ને આજે ઉઠી ગયો છે હું વહેલો, કારણ કે આપણે છે ને વાડીએ મોટર ચાલુ છે સવારના 5 વાગ્યાને, તો મોટર પહેલાં બંધ કરવા જવાનું છે. ના હે ને 9 વાગે મજૂર આવવાના છે, તો આજે આપણે જુવારના પૂરા વારવાના છે, કેમ કે જુવાર વાઢી ગયેલ પડી ને તો ત્યાં પૂરા વારવા જવાનું છે. અને સવાર સવારમાં જો સુરજ દાદાનું જો આમ કેમ પ્રકાશ બાજુ પડે, અને આ વડલામાં જ્યારે પડે ને મસ્ત લાગે છે. ગુલાબુ અહીં જો ઢીગલો હવે આખા ઝાડવામાં. હાલો તો પહેલાં છે ને મોટર બંધ કરતા આવીએ. આજે છે ને લેખીમાં ભેહું દોઈ, કેમ કે 4 ભેહું એકલીને દોવાના હોય ને તો ટાઈમે જો મોડું થઈ જાય, 7:45 વાગે, 8:30 ડેરી વહી જાય, જે એક ભેં બાકી છે દોવાય. હાલો તો પહેલાં છે ને મોટર બંધ કરતો આવું અને પાછા આવીને આપણે મળીએ. તો જો આ ભેહું અટાણે છે ને બાંધીએ અહીંયા આડું ઊભું પડે, બાકી સીધી ઘઉંમાં વહી જાય. ઘઉં જોવા વહી જાય, પાક્યા કે નથી પાક્યા? હે મમ્મી, સીધી ઘઉં જોવા વહી જાય આગળ આડાનું ઊભી. તો મમ્મી છે ને આ બધી સાણું નાખ જલ્દી કરાય. હરમાઈ ગઈ. જો જો જો. હાલો તમે આપણું ટ્રેક્ટર તૈયાર કરી લઈએ યાર, હમણાં મજૂર આવી જાય. હાલો તો પહેલાં છે ને આપણું ટ્રેક્ટર તૈયાર કરી લઈએ, ટ્રોલી જોડાવી લઈએ અને પછી આપણે મળીએ. તો ફાઇનલી પૂગી ગયા છે આપણે વાડી, અને વાડી છે ને આ છે આપણે જુવારનો સારો. તો અહીંયા વાટી ગયેલ છે, 5 વીઘાનો છે તો આ સુધી. અહીંયા જો બધે પૂરા વારે. અહીંયા આપણો કૂવો છે ને આપણું ટ્રેક્ટર જો અહીંયા પડ્યું. હાલો તો પૂરા વારે એના વીડિયો આપણે છે ને ટાઈમ લેપમાં મૂકી દઈએ. તો સવારે 9 વાગે હેલો એવું તો એટલે છે ને જમવાનું બારે બાકી હતું. તો અત્યારે જો અહીંયા જમવા બેસી ગયો. શાક છે, દહીં છે, છાશ છે, રોટલો, મરચાં ને કોબીનો સંભારો છે. હાલો તો બધા જમવા જમી લઈએ, પછી આપણે મળીએ. હાલો તો વાડીએ છે જો બોરનો ઢગલો, ખાઈએ બોર, જોઈ લો બાકી. હાલો ખાવા હોય તો આવી જાવ બધા.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो।
તો ફાઇનલી છે ને 8-10 ક્યારામાં ક્યાં પૂરા છે ને ટૂંકમાં વરી ગયા. તો અહીંયા પૂરા વાળા અહીંયા છે ને આપણી ટ્રોલી મૂકી દીધી. હવે છે ને પપ્પા ખડકતા છે અને હું સારના પૂરા આપતો જાય. છે ને આજે આજે જેટલા ભરે એટલા ભર આપણે ભરી લેવું. તો પાછો જો પપ્પા આવે એ ટ્રોલીમાં ઊભી જાય, હું અહીંયા છે ને પૂરા દેતો જાય. હાલો તમે હે સારો ભરવા મંડી જાય. તો સારો ભરતે ભરતે એટલે પૂકી ગયા, એટલો ભર ભર્યો. અહીંયા જોશના મસી અહીં તો તમે પગું સીરી નાખ્યા. અહીંયા રાડા હોય ને લાગે હાથું જોજે ને સર સર હાલત બગડી ગઈ ભાઈ. હાલો તમે જલ્દી જલ્દી ભરે રાખી આમ. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે એક જેવો અને એક ફેરો છે ને આપણે ભરીને આવી ગયા ઘરે. તો અહીંયા એક ફેરો આપણે ઠલવી નાખ્યો ને બીજો ફેરો છે ને અમે ભરવા જવાનો છે. હજી છે ને ટોટલ 3 ફેરા થાય, ટૂંકમાં એક ઠલવાઈ ગયો, હજી 2 ભરવા જવાના છે. તો હાલો અમે છે ને ઘરે પાણી પીને પછી નીકળીએ, કેમ કે જમવાનું મારે ત્યાં છે, રોટલા ત્યાં છે. તો હાલો અમે ત્યાં જઈને જમશું, પહેલાં છે ને પાણીને એવું પી લઈએ. ઘેર ભેગું જતો આ દરરોજ અહીંયા ભાજી જ મોરાય, કે ભાજી કહેવાય શું કહેવાય, ભાજી જ મોરાતી હોય. હાલો એક ફેરો છે ને પુગાડી દીધો, પાણી પી લઉં, પછી પાણી પીને છે ને પાછું આપણે જવાનું છે, તમને કીધું. હાલો ફટાફટ છે ને પાણી પી લઈએ પછી નીકળી જઈએ. મારે ભાઈ હાથ હોય સીધું સર સર છે નાની ક્યું હમું જોજે બેઠી બેઠી ભાજી મોરે કઈ ઉપાધિ રાઠે સાંઈ ને અહીંયા પાછું માથે પગું માથે લોહી નીકળવા માંડી ગયા, એને શું ખબર હોય.
તમે કોલ કરતી બેન મોરી બીજું.
હે નહીં તડકે મોહીને તો તડકે હું તડકે બેહીને હું તો તું તારે સાંયે બે. અરે મારે ભાગવું જો હવા થઈ ગયો, હજી મારે જમવાનું બાકી છે. હલો અમે ત્યાં જઈને જમી લઈ.
હા
આવો કાર્યમાંથી સા પાકી ગયો
હા, હાલો પાણી દઈ દો. તમે કાં પોરો ખાવા દો?
કા
ક્યાંક ધારું કામ ઉપાડ્યું.
અહીંયા અડધો સા ઢોર નાખ્યો અહીંયા જો અહીં આગળ ઉભરાવી નાખો.
દૂધ હોય તે હાથમાં રે. હું તો.
ફાઇનલી ટાઈમ થઈ જશે 6:30 જેવું અને આજે આખો દિવસ યાર હાવ થકવી દીધો, કારણ કે જુવાની સારો હતો ને આપણે ટ્રેક્ટર પર સડાવવાનો હતો એટલે આખા યાર હાથું સોલાઈ ગયા. તો અત્યારે જો આપણે અગાસી ઉપર આવ્યો, આપણે નાડીનો બગીચો છે, અહીંયા આંબો છે, તો અહીંયા છોકરા બીજા રમે મોટા બાપાના છોકરાના. તો અહીંયા આપણું આ ઘર. હાલો તમે નીચે જઈએ અને મમ્મી પાસે ઘડીક વાર વાતું કરીએ, ત્યાં જઈને પાસે આપણે વ્લોગની શરૂઆત કરીએ. હાલો તો લેખીમાં પાસે આવી ગયો. આ લેખીમાં પાસે હું નહોતો તો લેખીમાં મજા આવી ગઈ છે. કામ મમ્મી <laughs> કઈ ક્યાં ગયો ટાણું નીકળી એ
મજા જ નથી આવતી એટલે. એટલે આ હું આજે વિડીયોમાં હું નહીં આવું.
તાસ તો લાવવી જ પડે, પછી આખો એટલો કેટલો ત્યાં વ્લોગ બનાવો. તો હું લેખીમાં બે આવી ગયા છે ભેંસ દોવા. કઈ દોવાની છે મમ્મી? નહીં યાર આપણે આની દોઈ. હાલો <laughs> એમ કે હાલે મમ્મી, હાલ મારે લેખીમાં જરા ખીજમાં લાગે.
હવે તો બાપ ડેન્જર થઈ ગયું. એટલે માથે રમત આવી.
બિચારી કે એકલી માથે મારે કામ કરવું પડે તો કે હું તું ડેન્જર થઈ ગઈ કે. એ પણ લેખીમાં તારા ઝીંકા દીકરાને પણ આજે હાવ થાકી ગયો, હાથોમાં કયો હોયું લાગી ગયું, હાથ જવા દેવ્યું.
એ ભાઈ તાર હાથ હતા ને એમાં વધારે કરે છે. મારા હાથમાં
હા તે મેં કોઈ દી એવું કામ કર્યું નથી એકચ્યુઅલીમાં,
દંડ પડી જાય એમાં હોય એનો.
પણ કરવું પડે, બીજું શું કરે? મજૂર કોઈ આવે એમ નતા, છોકરા મારા જેવા હોય તો જ એમાં હાલે પૂરા ઘા કરવામાં.
એ
આપણે ભાઈ કરી લેવાનું, એમાં શું હોય કામ? અમે વરમ એકવાર એક દી હોય ખાલી કામ કરવાનું, એક દીમાં કરવું પડે, બીજું શું હોય?
વરમાં એક વાર ત્યાં જવાની કામ. ઉપને રાખો, તમે ઉપને રાખો ત્યાં જ દાખલા લાગતા.
ટૂંકમાં મમ્મી લેખી માને એમ કહેવાનું છે, તમે કે ઓપનર રાખો તો કેમ દાખલા લાગે?
હા, તો એમાં તમે માંડવી
ઓપનર નાખતા જ છે ને 15-20 દી હોય ને એમાં છે ને મજૂર ઘડી ઘડી ટૂંકમાં એ કાયમી માટે ન આવે, બે દી હોય જાય આમ હોય જાય આમ હોય જાય એમ ન હાલે. ટૂંકમાં આપણે તો મહિના દીનું ભેગું કામ હોય. એમ કે યાર 45 વીઘા જમીન છે તો બધી અલરને બધી હાંકવાનું હોય તો જેવા તેવા મજૂર હોય તો ન હાલે, સરખા મજૂર જોઈ.
એમાં ન લાગે તમને સમજે?
હા
માંડવીમાં તમને દાખલા ન લાગે, માંડવી દેખો, આમાં કઈ દેખો નહીં.
હા, રૂપિયા બહુ આવે. એક એમ કે તમને માંડવી એમ દાખલા ન લાગે, કારણ કે એમાં તમને રૂપિયા બહુ મળે ને તે કે તમે તરતથી કે બધું મંડો કરવા કામ.
હા, અને આમાં તો દેખીને ભીનું નહીં.
ને આમ અમે આ જવાના સારા ભીહું સારું બધું વાવાય નહીં, થાકી ગયો હું હાવ.
હમ.
હાલો તો લેખે મને ભેંસ દોઈ લેવા દઈ પહેલાં તો. એટલે આ તો કંઈક શાક બનતું લાગે. કેવાનું શાક બનાવે? બટેટા. બટેટાનું. હા સર, જરા ખાવું બનાવી યાર, હું થાકી ગયો હાવ. હા જોઈએ વ્લોગમાં તું મારી હાલત કેવી હતી, આ બધી પગુમાં લોહી નીકળતા હતા. તારા અહીં કેવું હમું છે જોજે, માથે પતરા ને અહીં લેપ નહીં, કઈ ઘટે જ નહીં. હાલો તો અહીં તો રસોઈ બનાવી લે. આપણા લેખીમાં ભેંસ દોઈને આવી ગયા છે. ક્યાં ગયા છે લેખીમાં? અહીંયા લેખીમાં તો અહીં પૂગી ગયા, અહીંયા બેઠા. અહીંયા આપણે ડેરીનું કેન દૂધનું. તો આપણા સંજયભાઈ પાણી વારવા જાય. કેમ બાકી સહેલું પાણી જાય ઘઉંમાં. તો આપણે ટાર્ઝન ગાડી લઈને જાય, રાતે બાંધી દેવી પડે, બાકી ભાગી જાય માલનમાં. આપણું ખેતર છે ને ત્યાં ભાગી જાય, કેમ કે ત્યાં જ હોરવે. હાલો તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. જે તમારથી એમ ટૂંકમાં જ્યાં બટન દબાવતું હોય દબાવી દેજો યાર. એટલે ટૂંકમાં સબસ્ક્રાઈબનું બે લાઇકનું એ બે દબાવી દેજો, લાઈક કરી દેજો. બીજું કામ હવે કાલે મળીએ નવા વ્લોગ સાથે.